આ વીસનું મીટર છે, ક્રીઝવાળું છે. ચણિયા ચોળીમાં કામ લાગે એવું. ચણિયા ચોળી બની શકે આમાંથી. આમાં ને આમાં બીજો કલર છે. કલર બધા અલગ અલગ છે. આ અલગ બોર્ડર ટાઈપનો છે. નીચે બાટલી છે, અંદર પિંક છે અને ગોલ્ડન ટાઈપનો છે, આવી રીતે છે. અને ઉપરની સાઈડ એવી રીતે છે, એ એ જ ટાઈપનો છે. અને આ પ્લેનમાં છે, મોટો પટ્ટો બોર્ડરવાળો છે.